નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા કંપનીના શેર વિશે વાત કરવાના છે જે કંપનીને 1100 સોલાર પંપ લગાવવાનું મોટું કામ મળ્યું છે અને શેર 30 ડિસેમ્બર ઇન્ટ્રાડે હાઈ પર પણ પહોંચી ગયો હતો. એક વર્ષમાં રોકાણકારોના પૈસા પણ ડબલ કરી આપ્યા છે આ શેરે. તો આ કયો શેર છે અને ક્યાંથી ઓર્ડર મળ્યો છે કંપનીને, એના વિશેની તમામ માહિતી આપણે ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે કંપનીના શેર હોય તો તમને પણ ફાયદો થાય અને તમે પણ પૈસા કમાઈ શકો. મિત્રો, વાત કરીએ સોલાર પંપની કંપનીને ઉત્તર પ્રદેશમાંથી મોટું કામ મળ્યું છે. કંપનીને Uttar Pradesh New and Renewable Energy Development Authority તરફથી કુસુમ કમ્પોનેન્ટ C1 scheme હેઠળ 1100 ગ્રીન કનેક્ટેડ એગ્રીકલ્ચર પમ્પ્સનો ઓર્ડર મળ્યો છે. એટલે કે કંપનીને ઉત્તર પ્રદેશમાંથી ઓર્ડર મળ્યો છે. કુસુમ કમ્પોનેન્ટ C1 scheme હેઠળ 1100 ગ્રીન કનેક્ટેડ એગ્રીકલ્ચર પંપ બનાવવાનો ઓર્ડર મળ્યો છે. આ સમાચારની અસર કંપનીના શેર ઉપર પણ જોવા મળી. બીએસઈમાં કંપનીના શેરમાં અપર સર્કિટ લાગીને જે બાદ શેરની કિંમત 5% ઉછળીને 169 રૂપિયાની 41 પૈસાના સ્તરે પહોંચી ગઈ હતી. આ સમગ્ર પ્રોજેક્ટનો ખર્ચ આશરે 31 કરોડ રૂપિયા હોવાનું કહેવામાં આવે છે. આ કામ હેઠળ કંપનીને પંપનું ઉત્પાદન, સપ્લાય, ઇન્સ્ટોલેશન, ટેસ્ટિંગ અને કમિશનિંગ પણ કરવાનું રહેશે. આ ઉપરાંત 5 વર્ષની વોરંટી પણ સામેલ રહેશે. મતલબ કે કંપની 5 વર્ષ સુધી મેન્ટેનન્સનું પણ ધ્યાન રાખવું પડશે. એટલે કે કંપનીને 31 કરોડ રૂપિયા સુધીનું કામ મળ્યું છે, જેમાં કંપનીએ પંપ બનાવવાના, સપ્લાય કરવાના, ઇન્સ્ટોલ કરવાના, ટેસ્ટિંગ કરવાનું, કમિશનિંગ પણ કરવાનું અને 5 વર્ષ સુધીની મેન્ટેનન્સ પણ કરવાનું રહેશે. સપ્ટેમ્બર ક્વાર્ટર દરમિયાન સર્વોટેક પાવર સિસ્ટમની કામગીરી ઉત્તમ રહી છે. સપ્ટેમ્બર ક્વાર્ટરમાં કંપનીનો ચોખ્ખો નફો 11.24 કરોડ રૂપિયા હતો અને એક વર્ષ અગાઉ સમાન ક્વાર્ટરમાં ચોખ્ખો નફો 3.12 કરોડ રૂપિયા હતો. એટલે કે કંપની છે સર્વોટેક પાવર સિસ્ટમ અને સપ્ટેમ્બર ક્વાર્ટરમાં કંપનીને 11.24 કરોડનો નફો થયો છે. ગયા વર્ષે 3.12 કરોડ નફો હતો. વળતરની દ્રષ્ટિએ પણ છેલ્લું એક વર્ષ કંપની માટે સારું રહ્યું છે. આ સમયગાળા દરમિયાન કંપનીના શેરના ભાવમાં 100%થી વધુનો વધારો જોવા મળ્યો છે. તે જ સમયે છેલ્લા 6 મહિનામાં શેરના ભાવમાં 90%નો વધારો જોવા મળ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી સર્વોટેક પાવર કંપનીના શેર વિશે, જેમાં કંપનીને ઉત્તર પ્રદેશ તરફથી એક મોટો ઓર્ડર એટલે કે 1100 પંપ બનાવવાનો ઓર્ડર મળ્યો છે, જેથી કરીને શેરમાં આપણને તેજી જોવા મળી હતી. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.